ચુનીલાલ અને ચંદનના લગ્નની આજે પ્રથમ રાત્રિ હતી. ચુનીલાલે સહુના દિલમાં એવી જગ્યા કરી હતી કે એના લગ્નથી સૌ અત્યંત ખુશ હતા. મોડી રાત સુધી ઘરમાં મેળો જામેલો હતો. ચુનીલાલ જ્યારે પોતાના રૂમમાં પહોંચ્યો ત્યારે ચંદન પ્રિયજનની પ્રતીક્ષા કરી રહ્યા હતા. પ્રતીક્ષાની એ ક્ષણોમાં ભૂતકાળ ઉપસ્થિત થતો હતો. હું તને સુખ નહીં આપી શકું, આ વચન વળી વળીને પડઘાતું હતું અને એનું શ્રવણ પોતાને અત્યંત રૂચતું હતું. હસ્તમેળાપ સમયનો સ્પર્શ ફરી ફરીને પ્રત્યક્ષ થતો હતો. એ સ્પર્શમાં દુનિયાવી યૌવન સહજ તોફાન ન હતું. એ સ્પર્શમાં કંઈક એવું હતું જે પોતાને રૂચતું હતું. ચંદનને એટલું સમજાતું હતું કે એનો પ્રિયજન જુદી માટીનો નથી, છતાં જુદો છે. એણે સૌભાગ્યના ચિહ્ન સિવાયના શરીર પર લાદેલા બધા જ ઘરેણાં ઉતારી દીધા હતા. ઉપરથી ચડાવેલા ઢોળ જેવા શણગારને ઉતારી દીધા પછી એ નિર્ભરતા અનુભવતી હતી. પોતાનું આવું સ્વાભાવિકપણું એને રૂચતું હતું અને એને એનું ભીતર પણ એમ કહેતું હતું કે એના પ્રિયજનને પણ આવી સહજતા રૂચશે. ચુનીલાલે જ્યારે રૂમમાં પ્રવેશ કર્યો ત્યારે ચંદનની સાદગી જોઈને ચકિત થઈ ગયો. ચંદનની સાદગી એને ગમી ગઈ. એણે ચંદનની આંખમાં આવકાર જોયો, આસક્તિ નહીં. એણે પોતાના ભીતરમાં અનુભવ્યું, આ સામાન્ય સ્ત્રી નથી. એના મનમાં એક પ્રશ્ન હતો. પોતે સુખ આપી શકે તેમ નથી એવું સ્પષ્ટ કર્યા પછી પણ લગ્ન માટે તૈયાર થઈ જવા પાછળ કયું પરિબળ કામ કરી ગયું? પ્રથમ રાત્રિએ જ આ પ્રશ્ન પૂછવા માટે ચુનીલાલ અવઢવ અનુભવતો હતો. ચંદનને સહજતા રૂચે છે એ પોતાને જણાઈ ગયું હતું. પોતાને પણ સહજતા રૂચે છે, આથી સહજ રહેવામાં જ સાર છે એવું સમજાતું હોવા છતાં અંદરમાં કંઈક એવું હતું જે સંશય ઊભો કરતું હતું. એ સંશયની વાસ્તવિકતાને સમજવા માટે એણે રૂમમાં આંટા મારવાના ચાલુ કર્યા. વચ્ચે વચ્ચે એ ચંદનની સામે જોઈ લેતો હતો. એણે ચંદનને સ્વસ્થ જોઈ. એને વળી સમજાયું કે આ સ્ત્રી છીછરી નથી, ઊંડાણ ધરાવે છે. ચંદન પણ સમજી ગયા કે કાંઈક વાત કરવી છે, પણ અવઢવમાં છે. એણે ધીરજ ધરી.
આખર ચુનીલાલને સહજ રહેવું રૂચ્યું. એણે પૂછી લીધું, ચંદન, એ દિવસે આટલું સ્પષ્ટ કહ્યા પછી પણ તમે આ લગ્ન માટે કેમ તૈયાર થયા? ચંદને જવાબ આપ્યો, આપના માટે ખૂબ સાંભળ્યું હતું. આથી જ્યારે ઘરમાં વાત નીકળી ત્યારે ખુશી અનુભવી હતી. મને એવું લાગ્યું કે હું ખૂબ ભાગ્યશાળી. જ્યારે આપે કહ્યું સુખ નહીં આપી શકું ત્યારે પ્રથમ ક્ષણે તો આઘાત અનુભવ્યો, ઊંડો આઘાત. પણ એ આઘાતમાંથી બહાર આવી ત્યારે મેં અનુભવ્યું કે મારું ભીતર આપને જ ઝંખે છે અને આપનું વચન પડઘાવાનું શરૂ થઈ ગયું. આપનો એ અવાજ સાંભળવો અત્યંત રૂચતો હતો. ખૂબ ઊંડાણથી આવતો અનુભવાતો હતો. એ ઊંડાણ ગમતું હતું. આપની પ્રામાણિકતા પણ સ્પર્શી ગઈ. આપ કહેવા આવ્યા હતા કે સુખ નહીં આપી શકું, છતાં સુખ આપતા અનુભવાયા અને નિર્ણય થઈ ગયો કે વરીશ તો આપને જ. વાસ્તવમાં મનથી તો વરી જ ચૂકી હતી. એ માટે મારે ન તો કશું વિચારવું પડ્યું છે, ન તો કશું કરવું પડ્યું છે. એમ લાગે છે કે આ જન્માંતરીય સંબંધ છે. ચુનીલાલ વિસ્ફુરિત આંખે ચંદનને જોઈ રહ્યો. પરસ્પર જે સહજતા હતી, નિરાકુળતા હતી, જાણે નવું કશું જ નથી એવો જે અહેસાસ હતો. ચુનીલાલે આ સંબંધમાં કોઈ અપૂર્વ સંકેત ભાળ્યો. ચંદન ચુનીલાલની આ અવસ્થાને અનિમેષ નયને નિહાળી રહી હતી. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.